હવે આ છોકરાના વિવાહ આયા છે ને ઘરમાં એક રૂપિયો નહીં ને મારો બેટો આબરૂ જાય એવું છે. જો પૈસા નહીં હોય તો મારો બેટો મારો હગો વેવાઈ લગ્ન કરશે નહીં. ના સેતુજીને ફોન કર્યો તો શી કઈનો ફોન કર્યો, હજુ આયા નહીં.
લે ભારમલજી,
ઓહો હો હો હો, એટલે આવો સેતુજી, આવો રોમ રોમ, આવો વેવાઈ મહેમાન, આવો
આવો.
આવો.
રોમ રોમ, આવો મહેમાન, બેહો બેહો.
હવે આ વેવાઈ નથી,
અરે મને લાગ્યું મારે વેવાઈ આવવાના હતા ને પૈસા લેવા, એટલે મેં તમને કીધું.
આ તમે પેલી ભેંસની વાત કરી હતી ને એ ભાઈ.
ઓહો ઓહો, ના ના સારું થયું ને. હું તો કહું સેતુજી તમારું સારું થજો, તમે આયા તો મારા ભેંસ વેચા હે ને મારા છોકરાના હે વિવાહ છે ને મારી આબરૂ જાય એમ છે ગોમો હગા.
અરે
ચીપ બે હાલવાની છે.
અમારે હાલવાની છે, આ ઊભી ને રી
હડો જોઈ લો ભેંસ, હડજો.
લો હેડજો, બતાવી તું ભેંસ તમને. આ રી ભેંસ. હા નહીં મારતી એમ તો હો, પાછી મારતી તો કોઈને નહીં, ગમે એવું છોકરું આવીને ઊભું રહે ને જોડે તો આય.
હા પણ આ બાજુ આવતા રહો હોમેથી.
આ બાજુ આવતા રહો. આ તો ઓહો
આ તો ભાઈ ભેંસું નક્કી ના કે ઉલાડીએ મેલે.
વાભળે
બોલો,
કેટલા વેતનની માં છે ભેંસ?
આ બે વેતનની માં છે ભાઈ.
બૈરન દોવા દે ખરી?
હવે તમે તાર છોકરો યાદ ગાલ છે ને તો છોકરાને કોઈ દાડ પગ નહીં મારે, બધા દોવી હોન તો હો અમાર.
હા, મારા તો એવી બન્યા તે ભેંસ જોવો છે.
હા તમે તારો આમ જોડે જઈને હાલ ઉભા રહેજો, કશું જ નહીં કરે એમ. એને થોડુંક અધકચરું લાગે ને તો બાકી ભેંસમાં કશું જ ખોમી નહીં. જો
કોંતીજી, ભેંસમાં તમારે જોવું નહીં પડે યાર, હું જેવી તેવી જગ્યાએ ના લાવું તમને.
તો આપણે એવી જ જોવો છે, તને 25 રૂપિયા વધારે શું થતા?
એવું છે એમ ને?
હવ.
આ તો પૂછી લો ભાઈને શું કિંમત છે.
આ તો હું હતું તમને કહું હવે સાચી વાત, મારા હું છોકરાને વિવાહ આયા છે ને એટલે વેચવી પડે, નક હું આ ભેંસ વેચું એ નહીં.
હા તો હવે ભારમલજી આપણે કિંમત શું છે કહી દો હડો.
કિંમત તો જો તમને હું કહું, મેં 55,000 રૂપિયા મેલ્યા છે, પણ 55 નહીં આલો તો ચાલશે, તમે મને 50,000 આલો, મારા છોકરાના વિવાહ છે એટલે હગા.
ના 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 ના, મારે નહીં.
જેમ પણ તમારે કેટલા પૈસા આલવા એમ તો કહો, મેં તો ખાલી કિંમત કીધી હ.
એટલે
35,000. હા,
કોંતીજી ઓમ આવજો. લે આ પોતી તો કિંમત ના કહેવાય, હા ઓછી થી આ તો.
પણ દૂધ છે ને બન્યા ભેંસ જ એટલે જ પોહાય આપણે.
હારું પણ મારી વચ્ચે તમારી દલાલી તો ઠીક છે, પણ મારી એ કાઢજો એ તો હું કહું.
આલ દે,
આપણા ભારમલજી, હવે તમે કિંમત આમ તો ખોટી જ મેલી છે.
હા બોલો. ખોટી નહીં મેલી, મેં કિંમત સાચી મેલી. આ તો એ 10,000 જેવું નુકસાન ખાઈને મારા છોકરાના વિવાહ છે ને એટલે હું આલું છું એમ. જો મારે એટલી બધી વધારે કિંમત નહીં આલો ચાલશે, પણ મને 40,000 થી 45,000 રૂપિયા આલો, મારા છોકરાના વિવાહ છે એટલે કહું.
આપણો કોંતીજી, હવે તાર એ ભાઈને મજબૂરી છે ને કે આવી ભેંસ ના હાલે, ભેંસ સારી જ છે, તમે તાર સમજીને હું તો કહું હાલી દો ને.
હા તમે મને છેલ્લા 40,000 આપી દો થારું, મારે આબરૂ જાય એમ છે, મારા છોકરાના વિવાહ છે એટલે.
લઈ લઈએ બોનું આપણે, તમે કરી દો, હું તમારા હાથમાં આલું.
હા બરોબર છે.
આમ તો 50-60 હજારમાં જાય એવી જ છે, તમે તાર બોનું આલી દો ને.
ના ના બરોબર લ્યો.
હવે ભારમલજી લો તારા બોનું અને ચાલો લઈ જકો.
હા બોલો. જો ટાઈમ હું તમને આલું છું, કાલ હોજે 5 વાગે તમારે ભેંસ દોરી જવી પડશે ભાઈ.
હા એ તો ભાઈ હવે બોનું આલી દે, ભેંસ અમારી થઈ ગઈ કોંતીજીની.
ના, ભેંસ એમ એમ તમારી ના થાય. કાલ ઉઠીને મને કોકોને એમ ફટફટ આપી દે તો શું કરવાનું? તમારા ટાઈમ હું આલું છું મહેમાન, 5 વાગ્યા સુધી તમારે ભેંસ દોરી જવાની. જો 5 વાગ્યા છે લેટ પડ્યા તો ભાઈ ભેંસ તમારી નહીં મળે તમને અને બોનું કેન્સલ થશે.
બરોબર.
અને જુઓ તમને કહું, તમે મહેમાન મહેમાન ના કરો ભાઈ, દલાલ છે, પછી મારે કોઈ લેવા દેવા નહીં પાછું.
હા દલા ના, પણ હવે મારા ઘેર આયા તો મારા તો તમે મહેમાન કહેવાય ને એ મહેમાન કહેવાય. હોભળો તાણ બરોબર.
હા એ વ્યવહાર છે,
કાલ 5 વાગ્યા સુધી તમે તાર ભેંસ તમે તાર દોરી જજો અને 5 વાગ્યા ચેડ આયા તો બોનું કેન્સલ થશે, બરોબર?
કશું વાંધો નહીં,
5 વાગ્યા સુધી મારી, 6 વાગે તમારી.
હા બરોબર. જો હેડો તાન આવજો તમે તાર સુખ શાંતિ હો.
બરોબર છે. એ આવજો, એ આવજો.
એ આવજો હો, એ આવજો.
કોંતીજી ભેંસ હતી પાછી 50,000 ની હો.
હા
આ તો ભાઈને મજબૂરી હતી એટલે તમારું કોમ થઈ ગયું, પોતરી મળી. આ તો તમે ચોક વેચશો ને તો 50-55 હજાર આવશે. એટલે હું શું કહું છું, મને દલાલી આ ફેર થોડી વધારે આલજો પાહા.
ચિંતા ના કરો, હેલર તમને દાબી ના લ્યો, ભેંસ આપણને જબર લઈ આવી.
લઈ આલી છે ને બસ તાર તમારું કોમ થઈ ગયું ને.
હા જબર થઈ ગયું, થઈ હેડો.
હા, પૈસાનું સેટિંગ તો થઈ ગયું, હવે ભેંસ વેચાઈ ગઈ. વેવાઈને ફોન કર દઉં હવે. હા વેવાઈ, ઉવો ઉવો હગો બોલો વેવાઈ. ઉવો કહું અઠવાડિયે ચેડવા તમે તાર મુહૂર્ત ઘટાઈ દો, પૈસાની મેં સગવડ કરી દીધી હે, બરોબર? એ હારું હારું હો. હા હા, અમે આવી જ જશો જોન લઈને તમે તાર હો. અને બને એટલું હું તો કહું લગતું નું મુહૂર્ત લાવજો પાછા વહેલા હાર, એટલે હું અમારા સુખ શાંતિ બધું પતી જાય ને તમારા અમારે બેન હો. એ હા હા હા. હા ભાઈ મજામાં છે ને?
શાંતિ અમુભાઈ?
હવ શાંતિ શાંતિ હો. ચમ આ બાજુ આજ ભૂલા પડ્યા?
હા, મેં બધી ભારમલજીને તો જાતા હું છોકરાનું વિવાહ શું કર્યું એમ
ઓહો વિવાનું છે ને. અરે ભાઈ પૈસાની સગવડ નથી તો એક ભેં વેચવી પડી અને રૂપિયા 40,000 35-40 હજાર જેવું આવ્યું હોય તે મૂકવાના વિવાહને એવું કરી દઉં અને છોકરો વળી સુખ શાંતિ પરણી જાય તો આપણે સારું કહેવાય એમ.
મુહૂર્ત કઢાયું કે નહીં?
ના મુહૂર્ત હવે 2 દાડામાં ઘટાડવાનું છે ને અઠવાડિયા 10 દાડા વિવાહ લઈ રહેવાના છે. તું પાહો પેલો શું કે પેલા પરણાવા લઈ જાય ને જોડે ને જોડે રે.
હા ખાયો,
હા એ હખાય અમને તો ભાઈ ના ખબર પડે, અમે તો અમારી ઉંમરમાં પરણ્યા એટલે. પણ તું એને જોડે ને જોડે રહેજે અને અમારા કાળિયાને કોઈ ખબર પડતી નહીં પાહ
એની ચિંતા ના કરો તો હું તૈયાર કરી દઈશ એને.
હો. તો એને પેલું ચિયું કેરમાં કોક એમ્બ્યુલન્સ કેરમાં લઈ જાય ને કોક ચોકણ પેલું બ્યુટી પાર્લર ક ચિયું,
સલૂન.
હા એ સલૂન. અમન હવે ના બોલતા આવડે ભાઈ, અમારી ઉંમર થઈ ને. એને લઈ જજે હાચવી ને, હું તો કહું હો ને લઈ જજે ને એને તૈયાર કરીને તાર જોડે ને જોડે રાખજે હો. અને મસાલા બસાલા ના ખવડાવતો એ દાડે હો ને પાછો.
સારું. ના ના,
અને ટાઈમે તાર કાકા એને કહેજે મેં કંકોત્રી હવે આવશે ને એટલે કંકોત્રી હું લશે તાર કાકા એને હો.
હા એ તો સહપરિવાર આવી જાય.
હા આવી જજો હો તમે તાર.
આમ બધી સગવડ થઈ ગઈ,
સગવડ થઈ ગઈ, સગવડ થઈ ગઈ હો ને. તમે ગોમના હાથ તમે થોડો 5-25 ટેકો કરજે તાર કાકા એને કહેજે ભારમલજી પૈસાની જરૂર છે ટેકો કર.
પણ ભારમલજી આપણે બધા એક જેવા છે, શું ટેકો કરો કહો?
હા એ વાત સાચી ભાઈ, તમારી પરિસ્થિતિ હાલ આમ ઢીલી નબળી છે ને અમારી એ પરિસ્થિતિ નબળી છે હાલ તો. હવે પૈસાનું કને કહેવાનું કે હવે આ 2024ની સાલ ચાલે છે તો તાર સારું પૈસાની હવને કડકાઈ ચાલે છે અને કોઈને પૈસા કોઈના ઘેર મગાય નહીં. સાચી વાત છે હો. બીજું કોઈ કામકાજ તો નતું ને?
બસ.
હારું હો, તો તાર આવી જજે, હું તને ફોન કરીશ હો. એ હારું હારું.
અરે ભાઈ, આપણે પેલું 25,000 બોનાની વાત થઈ હતી, એનું તે શું કર્યું? અરે ના ના યાર, મારે 25,000 બોનું જોઈએ, બીજી વખત તારું કોમ નહીં થાય.
હા વિકાસજી,
હા એ હા હા
આવો, રામ રામ.
હા, તો કાલે મારું દલાલું પોકાડી દેજે, બરોબર? મારે જોવા યાર, આવું ના ચાલે યાર.
હા હા, બોલો. અને હું તમને શું કહું છું, આપણે પેલે મેં તમને વાત કરેલી હતી ભેંસની, એ ચમ કર્યું તમે?
હા બોલો. હા તમે એક ભેંસ તો છે, આપણે જોવા જઈએ તો.
ભાડમાં છે, ભાડમાં હેડો, મારે રાખવી છે.
હા જઈએ હેડો.
હા, તમારે વાત કરેલી હતી ને મેં?
વાહ હા હા,
હા, હેડો.
તમે ભેંસની ચિંતા ના કરશો, ભેંસ જોરદાર છે, મેં જોઈ છે.
હા હા,
આપણે તમારે કોઈ ચિંતા કરવાની નથી આમાં.
એમ ના ના, હા, તમારે જોઈ લે એટલે જબરદસ્ત.
હા આપણે દૂધ ઘણું આલે છે ભેંસ.
હાર હાર હેડો.
હા હાલો, અહીંયા જઈને આગળ વાત કરો. સોમા કાકા, આજે ગાયો ભેંસો ને બકરા જે મેં હલાવ્યો ને એમાં આ દાડો હજી કોઈ ખોમી આવી જ નથી.
હા હા હા, તમારું દલાલી મોટા મોટું નામ છે એટલે હું તમારી જોડે આવ્યો.
હા એટલે જ આપણે આ ભેંસ લેવા હેડે, આમાં તમે મને દલાલો થોડો હારો લાવજો પાછા.
તારે અરે દલાલો તમને અસલ હાલું, હારામાં હારું હાલું, તમે હેડો ખરા.
હા હાલો.
હા.
લે ભલા મારા બધા મહીજીને ભેંસ લેવાની હતી, મને ફોન કરવા દે. હલો મહીજી, એટલે ભેંસ આપણે હું લાવી દીધી છે. હા 43 લાવી છે, પણ આપણે તમને 44 આલી છે. મારે કમિશન તો 2-3 હજાર રૂપિયા ભાડું ને ભાડું લાગે ને. હા એમ કરો તમે આવી જાજો, પણ 2 દાડા ચેડે આવો. હા હા સારું સારું સારું. હા નક્કી હો. એ હા સારું હડો. એ મેલો.
ભારમા બા, કેમ ઊંઘ્યા હો?
અલ્યા પેલા લગનની હળીઓ હોત આ થાચી રહ્યા, ધોળા ધોળે થાચી રહ્યા છીએ પછી.
હા, અને લગન કેટલી વાર હે?
બસ આવા અઠવાડિયે ચેડ જ વિવાહ છે. આવજો પાછા, તાર કાકા એને કેવરાયું છે હો.
ઓય, આ તો નાચવાનું માર ડીજે માં.
હોવો હોવો, નાચજો તમે તાર હરખીને, તમે તાર ધૂમધામથી મોજ કરજો હો.
અને ખાવાનું શું શું રાખ્યું આમ?
ખાવાનું તો હજુ તો આ બધા અમારા ભાઈઓ ભેગા થઈ ભાઈ અમારે નક્કી કરશે ને, હાલ તો ના કરાય ને અચાનક એમ.
હા, જયદીપ ચો ગયો?
જયદીપ ઘરમાં હશે, જા. એ જયદીપ, આ તાર ભાઈબંધ આવ્યો હો.
અલા, કેટલા દાડાથી દેખાતો નતો તું.
તમે ઊંઝો હો, તમે તાર વાતો કરો જો.
હું છે ને એટલે બહાર જતો ફરવા.
તમને કહેવાનું નહીં.
અરે ભાઈ, ટાઈમ નતો એટલે નતો કીધું મેં.
બરોબર છે,
અને લગનમાં ગાડી બાડી કરી કે નહીં?
કરી છે ને.
ચી કરી?
જો ભાઈ, અમાર મારા કાકાની પોઝિશન હાલ હારી નહીં, એટલે અમે ઇકો ગાડી કરી છે.
હા હા, એ તો બરોબર છે, પણ હું તાર ખાસ ભાઈબંધ એટલે મને આગળ બેહાડીએ.
એ બધું મારા કાકાને જોવાનું, પૂછી લેવાનું તારે.
હારું, એ તો આગળ તો હું જ બે.
હાર હા.
બાબા,
હા બડકા આય, શું થયું કે?
અમને લુગડા લઈ આવજો.
હા તાર લુગડા લઈ આલે હો લગનમાં, તાર મસ્ત હે શેરવાની લાવવાની ને. શેરવાની લઈ આલે હો, જા લોટો ભરતા હોય માર માટે હો બકા, જા ઘરમાંથી લોટો ભરતા હોય હો. છોકરો બિચારો ડાયો હો, મારા ભાઈનો છોકરો હો પણ ડાયો હો, માર જોડે રાતે બેહવા આવે અડધો કલાક કલાક ના કાવાના જેવડા છોકરા તો અત્યારે હરખી ખબર ના પડતી, પણ અમાર ડાયો છે મારો બેટો મારા જોડે આવીને બેહવા વાતો બાતો કરો, ઘરનું ટોપું એ કરે છે.
સોમા કાકા શું જોવો છો આમાં?
આ બાઈક જોઉં છું.
અરે બાઈક તો બાઈકે તમે ના લઈ દઉં.
ના ના, મારે તો ભેંસ લેવાની છે.
હળા ધણીના ઘેર હળા, ધણી એને ઘરે આવી ગયું.
હા હા, આવી ગયું.
હરમલજી,
ઓ આવો વિકાસજી, આવો આવો મહેમાન આવો, બેહો બેહો બેહો.
એ
ચમ આવું પડ્યું કહું?
અરે આપણે પેલે ભેંસની વાત નથી થઈ?
ઓવો પેલી 15 દાડા મોર વાત થઈ હતી એ. ઓવો ઓવો
હા, આ મહેમાનને હું લઈને આવ્યો છે, અમને ભેંસ રાખવાની છે.
વાત સાચી છે, પણ હવે મારે ભેંસો નહીં વેચવાની ભાઈ.
ચમ શું થયું તમારી ભેંસને?
ના મારે ભે હવે નહીં વેચવી કહું.
ભલા માણા તમને શરમ આવે છે કે નહીં? હું મહેમાનને લઈને આવ્યો, મારી આબરૂનું શું? તમે કાકા તમે બેહો. હરમલજી તમે આ સાઈડમાં આવો, આ બાજુ આવો.
એ વળી શું કામ પડ્યું કહો, શું છે કહો?
ચમ તમારે ભેંસ નથી આલી કહો?
હવે તમને ભાઈ વિકાસભાઈ સાચી વાત કરું, આ ભે મેં વેચી મારી છે અને કાલ ધણી 5 વાગે તો લેવા આવવાનો છે.
ઓહો, કેટલા વેચ્યા ભે?
હવે વિકાસભાઈ જે આલી છે બરોબર છે, હું તો કહું એમ.
અરે શું વાત કર્યા, તો 50-60 હજારની ભેંસ છે.
શું વાત કરો, 50-60 હજાર નો માલ છે આટલો?
તો તમે કેટલા માં આલી?
તો હું તો ભાઈ 35,000 માં આલી છે હાવખે.
અરે હું લઈને આવ્યો, તમારે જો હાલવે ને તો 50,000 રૂપિયા કેશ લાવો,
50,000 રૂપિયા રોકડા છે.
રોકડા લાવો. આ 25 વર્ષથી હું આ દલાલીમાં કામ કરું છું.
પણ હવે મારું બેટું પેલાને મેં 35,000 માં હાલ દીધી છે ને મારા છોકરાના વિવાહ છે ને હું કાલની વાત કાલ થઈ પડશે. સારું હેડો તાણ, આપી દો 50,000 રોકડા ને તમે તાર કાલ સવારે ભેંસ દોરી જજો.
લો હડો આપણે સોમા કાકા ભાઈ.
લે હટજો.
સોમા કાકા હડો, ભેંસ જોઈ લો.
તમે હમણાં એમ કહેતા હતા કે ભેંસ લઈ ગઈ છે ને?
ના નહીં હલણ, એ તો ખાલી કેતો તો આવજો, જોઈ લો ભેંસ જોઈ લો, ભેંસ કોઈ નહીં વેચણી હો.
હા હા, બરાબર. હા હડો,
હા એ ભેંસ જોઈ લો.
જોવો સોમા કાકા, ભેંસ હરખી રીતે જુઓ, કમ્પ્લીટ કેવી છે.
ભેંસ તો સારી છે.
ચારે કોર ફરીને જુઓ, ઓસળ જુઓ, દૂધ જુઓ, પૂછો.
હા, હારી હારી.
ભેંમાં તમારે નહીં જોવું પડે. જો હે હોજે 3.5 લીટર દૂધ આલે છે ને સવારે 2.5 લીટર.
હવે બધી આખી વાત જવા દો, શું કિંમત લેવાની છે બોલો.
હા હવે ભાઈ કિંમત તો મેં આ ભાઈને કીધેલી છે 50,000 રૂપિયા મેં કિંમત મેલી છે હોવાની, અને વધારે નહીં મેલી હું તો કહું.
બરાબર.
હા
ભીખાજી હોભળો, 50,000 કિંમત 100 મિનિટ, 45 આલો, 45 મારે લઈ જાવી છે.
હા રડો, હું વાત કરી લેવાનું.
આગળ લ્યો,
હવે આપણે 45,000 બરોબર છે.
45,000 બરોબર છે. હાર તો કશો વાંધો નહીં, બરોબર છે. 10-15 હજાર નો મૂળ મને ફાયદો તો થાય જ છે, કશો વાંધો નહીં. તમે તાર કાલ સવારે 9 ના ટકોરે દોરી જજો ભેંસ, બરોબર?
અરે કાલે હવે અમારે રોકડા અત્યારે જ લઈ જવાની છે, રોકડા હાલવાના છે.
અત્યારે જ લઈ જાઓ.
આવો
હા તો તમે તાર દોરી જાઓ અને પૈસા મને કેશ આપી દો વળી.
લાવો સોમા કાકા, હું પૈસા આલી દઉં ને તમે ભેંસ દોરીને આગળ આવો. હળો
હાર લ્યો.
જો ગણેલા છે હો 45.
લેવો ભારમલજી, આ ગણેલા છે 45,000 રૂપિયા રેડે.
ગણેલા જ છે ને?
હવ.
એ હારું હારું. લે લા છોકરા, 100 રૂપિયા વાપરજે, જા હેડ. જા હો, જા વાપરતા આવજે, જા હેડ દુકાને. હા, હવે મારો છોકરો ધૂમધામ પૈણશે, હવે મને કોઈ ચિંતા જેવું છે નહીં. હવે એમની ઊંઘ આવશે મને.
હવે સોમા કાકા પાસેથી મારો દલાલો લઈ લઉં એટલે આપણે છૂટા.
કોંતીજી, હજી 3 કલાકની વાત છે, એટલે વાત તો વાત છે.
હા,
એ ભારમલજી, આ લો 35,000 રૂપિયા રોકડા લો, હજુ 3 કલાકની વાત છે, લાવો ભેંસ લો.
લે પણ હવે ભાઈ ભેંસ તો મારી દોરાઈ ગઈ છે, ભેંસ તો દોરી ગયા છે, ભેંસ મેં આલી દીધી છે,
એટલે હવે શું બોલો તમે આ?
ભેંસ તો મેં વેચી મારી છે. મારે પૈસાની જરૂર હતી ને તમને મેં કીધું તું, મને પેલો ભાઈ 10,000 રૂપિયા વધારે આલતો તો મેં 45 માં આલી દીધી છે, મારા પૈસાની જરૂર હતી.
આ દુનિયા તો જોવો, દુનિયા જોવો, બોનું કર્યું છે તોય ભેંસ બારે બાર આલી દીધી.
તો હવે અમારે બોનાનું શું?
તમારે બોનું તમને પાછું આલો, લ્યો આ 500 રૂપિયા.
ના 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 ના,
એ હવે એમને જોવાનું. કોંતીજી, તમે તારો હાથ પગ ભાગી નાખો, ભાગો તમે તાર, હું જઉં.
હા.
લાવો.
લે આપણે.